junagadh ના માંગરોળમાં આશિર્વાદ હોસ્પિટલ ખાતે વધુ એક આરોગ્ય સુવિધાઓમાં વધારો થયો છે, જેમાં ડોક્ટર સાંગાણી તેમજ આશીર્વાદ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે માંગરોળ તાલુકાના લોકોને સારી આરોગ્ય સુવિધાઓ મળી રહે તેવા હેતુથી માંગરોળ આશીર્વાદ હોસ્પિટલ ખાતે આજે આઈસીયુ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. માંગરોળ પંથકમાં આવી કોઈપણ સુવિધાઓ ઉપલબ્ધ નથી, જેના કારણે માંગરોળ પંથકના દર્દીઓને બહાર જવાની ફરજ પડતી હતી, પરંતુ હવે એક સેવાના હેતુ સાથે ડોક્ટર સાંગાણી તેમજ આશીર્વાદ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે માંગરોળ શહેરમાં અદ્યતન સુવિધા સાથે હોસ્પિટલ કાર્યરત થતા માંગરોળ તાલુકાના દર્દીઓને સારી સુવિધા ઉપલબ્ધ મળી રહેશે. આ ઉદ્ઘાટન પ્રસંગે junagadh સાંસદ રાજેશ ચુડાસમા તેમજ ધારાસભ્ય ભગવાનજી કરગટિયા અને રાજભા ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર રાજેશ સાંગાણી, ડૉક્ટર અજય સાંગાણી દ્વારા માંગરોળ મુકામે એક અદ્યતન હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે. ભગવાન કોઈને બીમાર ના કરે, પણ કોઈને એવી આફત આવે તો માંગરોળમાં એમને સારી સારવાર મળી જાય એવી સુવિધાઓ ઊભી કરવા માટે હું ડૉક્ટર સાંગાણી સાહેબ બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. પહેલેથી ખૂબ જ સેવાભાવી પરિવાર રહ્યો છે અને આ વિસ્તારમાં લોકોને આરોગ્યની સુવિધાની સાથે સાથે એમની સેવા પણ મળતી રહેશે, એટલે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજ રોજ માંગરોળ મુકામે ડૉક્ટર ધોડિયા અને ડૉક્ટર સાંગાણી સાહેબના નામથી આશીર્વાદ હોસ્પિટલનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું. આ હોસ્પિટલ બનવાથી માંગરોળ તાલુકા અને આજુબાજુના છેક માધવપુર સુધીના વિસ્તારના દર્દીઓને ખૂબ જ મોટો લાભ થવાનો છે. આ હોસ્પિટલથી દર્દીઓને જે બહાર લઈ જવાના પડતા એ હવે માંગરોળ મુકામે જ એની પૂરી સારવાર મળશે, એટલે સુવિધાયુક્ત હોસ્પિટલ અને ખાસ કરીને આ વિસ્તારમાં આવી હોસ્પિટલ લગભગ પહેલી છે, એટલે લોકોને, ગરીબ દર્દીઓને ને દર્દીઓને ખૂબ જ લાભ મળવાનો છે.